ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ગગડી ગયેલા ભાવને પગલે ચા પણ મોંઘી લાગી રહી છે. હા, માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની ભાવો ગગડી ગયા છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં બાર હજાર ગુણીની આવક થઈ છે, ત્યારે ભાવ સાઠ રૂપિયાથી પંચોતેર રૂપિયા નીચા અને ઊંચા બસો રૂપિયા રહેવા પામ્યા છે. વરસાદને પગલે ખેડૂતોની સ્થિતિ ખરાબ થઈ છે, ત્યારે ગગડેલા ભાવ ખેડૂતોની ચિંતામાં વધારો કરી રહ્યા છે. ખેડૂતોની ડુંગળી ત્રણ રૂપિયાથી પાંચ રૂપિયા કિલો વેચાઈ રહી છે. જ્યારે ખેડૂતોને વીઘે પાંત્રીસથી ચાલીસ હજારનો ખર્ચ થયો હોય અને ઉતારો પણ ખૂબ ઓછો આવ્યો હોય, ત્યારે ડુંગળીની નિકાસ શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.
Vishal Pachani, secretary, Mahuva marketing yard. આજ રોજ લાલ કાંદાની અંદાજે દસ હજાર ગુણીની આવક થયેલ છે, તેમજ સફેદ કાંદાની બાર હજાર ગુણીની આવક થયેલ છે. લાલ કાંદામાં ખેડૂત ભાઈઓને ખૂબ જ નીચા ભાવો મળી રહ્યા છે. સાઠ પાંસઠ રૂપિયાથી લઈને બસો એકવીસ સુધી લાલ કાંદા વેચાઈ રહી છે, ત્યારે સફેદ કાંદા દોઢસોથી સવા બસો સુધી ફેક્ટરી ક્વોલિટી તેમજ લોડિંગ અને બિયારણ જે ક્વોલિટીની ડુંગળી છે તે ચારસો ને છોતેર રૂપિયા સુધી સફેદ કાંદા વેચાઈ ચૂકી છે.
મારું ગામ છે સોના સાપરી, નામ છે ભરતભાઈ બોગાભાઈ સોલંકી. હવે ચા પીવા જઈએ તો એક કપના દસ રૂપિયા લે છે. આ નેવું રૂપિયામાં જ મારે ડુંગળી વેચાણી, નેવું રૂપિયા ભાવ તો ડુંગળીનો મારે આવ્યો. હવે બે વીઘાની ડુંગળી હતી, ચાલીસ હજારનો, હે છત્રીસ ઠેલા ડુંગળી છે અને નેવું રૂપિયા ભાવ આવ્યો, ચાલીસ હજારનો ખર્ચો છે.
કેટલા થેલા? હં.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે ગુજરાતભરના ખેડૂતોએ જે ઘાવરીઓ ડુંગળી વાવી છે એમાં અત્યારે ખેડૂતોને એક વીઘે પચીસથી પચાસ મણનો ઉતારો છે. અમુક ખેડૂતોને તો દસ બાર મણે ઉતરી છે, પણ આ ઉતારાની અંદર ખેડૂતોને પાયમાલ થવાના. અત્યારે માર્કેટ યાર્ડમાં કોઈ પણ યાર્ડમાં વેચવા જાય તો ડુંગળીના ચાલીસથી સો રૂપિયા સુધીનો ભાવ આવે. હવે વીસ કિલોનો એટલે કે એક મણના ચાલીસથી સો રૂપિયા આવે, એટલે ખેડૂતોને અત્યારના દાળિયાના અને મજૂરીના પાકતી મજૂરીના પૈસા ખેડૂતોને થતા નથી. ખેડૂતોને મોટા પાયે નુકસાન થાય છે. આમાં જો સરકાર ધારે તો આની નિકાસ કરે અને નિકાસની ફૂલ છૂટ આપે અને નિકાસકારોને જો આમાં રાહ સબસિડી આપે તો જ આ દેશના ખેડૂતો પણ આ સરકારને ખેડૂતોને છેતરવાના છે અને ખેડૂતોને લૂંટી લેવાના છે. આમાં જે મફતમાં ડુંગળી ખાય પણ ખેડૂતોને લાખોની સંખ્યામાં મોતના ઘાટ ઉતરવું પડે એવી સ્થિતિ અત્યારે ડુંગળીમાં નિર્માણ છે. હવે તો આમાલી સરકાર ધારે તો જ ખેડૂતોને ઉગારી શકે.
સો વીઘાની ત્રેપન ઠેલા લાવ્યો હું, પસાને ત્રણ, બરોબર. હવે આમાં શું અમને મળે? સો વીઘામાં એક વિચાર તો કરો. અહીંયા એમાં નેવું રૂપિયા ભાવ આપે આ લોકો. અને સરકારે તમને કોઈ બે એકરે એકટરે પૈસા નાખે છે બાવીસ હજાર રૂપિયા, તો બાવીસ હજાર અમારે શું થાય? કાંઈ ન થાય. બાવીસ હજાર વીઘે ચાલીસ હજારનો તો ખર્ચો લાગે, બાવીસ હજાર શું થાય?
આજે
અઢી વીઘાએ ખાલી બાવીસ હજાર નાખે ને તો કંઈક ખેડૂતને થોડું ઘણું ઊભું થાય, બાકી ના થાય, ખેડૂત મરી જાય.
આજે આજે શું ભાવ મળ્યો માર્કેટિંગ યાર્ડમાં?
કેવાનો ડુંગળીનો આ છન્નું રૂપિયા.
વીસ
જો આ ડુંગળી મારી જ પડી જાય સામે જો આ કરતા.
વીસ વીઘાની વીસ કિલોની.
હા હા, વિચાર કરો હું ખેડૂત કરવાનું? ખેડૂત મરી જાય, આમાં ન જીવે.